તો યુટ્યુબ ચેનલમાં પાછા આજ આવી ગયા છે, તો જોઈ લેજો. કાલે તમને બતાડ્યું હતું અમે કે અમારા યુટ્યુબ ચેનલમાં લાઈનો કરે છે બરાબર. બોટું તમને દેખાડી નથી અમે, તો આજે તમને બોટું અમે બતાડીએ કે કેટલી લાઈનમાં હાલે અમારી બોટ. તો આ બાજુ જોઈ લેજો, જો લાઈનમાં તમને દેખાતી હોય તો ઝૂમ કરીને પણ જોઈ લે બોટું તમે અત્યારે કે કેટલી બોટું હાલે. આ બાજુ બીજી સાઈડ પણ તમને હું બતાડું. કઈ કામ ધંધો નથી, તો અમે બે તો આવીને ઉપર બેઠા જ, હવે નવરા જ છે.
હલો, કેમ છો?
કઈ કામ છે તો રમેશભાઈ? નથી ને? મોબાઈલમાં જ ગોદા મારા કરે, બીજું કઈ કામ ધંધો જ નથી. કઈ કામ કરો, કામ કરો. લાઈનની મોજ કરીએ છે અહીંયા, મસ્ત મજા નહીં આવે. કઈ ધંધો કઈ નથી, કઈ ટેન્શન નહીં, આવો આરામથી જિંદગી છે. બોટનો ધંધો કરવો બહુ મજા આવે. તમને પણ કરવો હોય તો બોટનો ધંધો આવી જજો. મેસેજમાં કોમેન્ટમાં લખી દેજો કે અમારે ધંધો કરવો, તો આવી જજો, અમે તમને એડ્રેસ આપી દઈએ. ચાલો ચા પીતા આવીએ આપણે. જોઈ લો ભાઈ, દેખાતી હોય તો શેઠ ઓલા ખૂણા સુધી લાઈન છે અમારે. આ બીજી સાઈડની એટલી બોટું છે, જોઈ લેજો કે બોટું કેટલી હાલે છે. ગણવી હોય તો ગણી લેજો ઝૂમ કરીને. હજી પણ એની આગળ પણ બોટું છે, પણ એ તમને એટલું ઝૂમ કરી લે એટલું દેખાય નહીં. અમારે લાઈન એવડી મોટી થાય છે. ના છે અમારી બોટ, લેજો, દેખાય છે ને બરાબર? તો જોઈ લેજો. અમારે પીવાનું ટાણું થઈ ગયું. ભંડારી આગળ મારે છે, ચા પીએ પેલા, પછી પાછા આવીએ. હાલો દોસ્તો, ચા પીવા આવી જશે. ધર્મેશભાઈ ને બે અમે નીચે ઉતરી જશે. ચા પીવો હોય તો હાલો તમારે.
બધી હોટલો કરતા આર કે
ના અમારે સાઈડ ટેન્ડલ, જો આ સાઈડ ટેન્ડલ નવા આવ્યા છે અમારે, ને અમારે આ ખલાઈ નવું આવ્યો છે અમારે. બધા નવા જ છે આયા અમારે.
હેલો ગાઈસ, ભરીને રાખી મૂકીને આ આર કે ભરીને હાલો ભાઈ, તમાકુ ખાવા.
અને આયા અમારે છે ખલાઈ તે તમાકુ સોળે ભંડારી બેઠો.
ભારત આ તમાકુ ખાવા, તમાકુ ખાવા, તમાકુ. એ કોઈ દી ચા ભરીને ન રાખે. ચા પાલટી થાય.
લાઈનોમાં બધા નવરા છે, કોઈને કઈ કામ ધંધો નથી.
જેમ પૂરો થાય ને એમ.
ને અમારો ટેન્ડલ છે તે અંદર બેઠો મજાનો. હાલો ચા પીને બીજું બતાડીએ તમને. થઈ છે, ઓલ ઉપાડવાનો સમય થઈ ગયો છે. એ તો હવે છે ને વાયરું લઈએ છે, પાટલા પાટલા લે, ઓલ ઉપાડીએ હવે. આ રીતના અમારે વાયરું ભરાય અહીંયા. આ અમારે વીજ છે, વીજમાં છે ને વાયરો આ રીતના ભરાય અમારે. આને પાટલા કહેવાય. વાયરો પાટલા બાંધે ને પાણી નાખે ઓઝો સાથે.
અમારી બાજુની બોટો વાળા બધા જો ઉપાડે છે ઓલ બોલ.
જોતા નતા અમારી આમ ખોટું ને જોતા, આમ ઓલી કોણ નજર હતા અમારે એમ કહી દેવાય એ.
હવે બધી બોટો જેટલી લાઈન કરેલી હતી એટલી બધી લાઈન વાળા બધા ઘર મારી દીધા. બધા ક્લેમ મારીને વાયર ઉપાડે છે. હવે બધા ઓલ ઉપાડીને તમને બતાડીએ કે માછલા કેવા આવે છે, એ માછલા શું શું આવે છે ઓજામાં, તમને બધું બતાડીએ. જોઈ લેજો અમારે રોવાટી કેવી છે પાછળ. હલો ભાઈ, પાટલા આવી ગયા. મામા પાટલા બાંધો ને જરા. જો પાટલા આવી ગયા છે અમારે ભાઈમાં, પાટલા બાંધે થઈ નાયા પાટલા બંધા હે. ગાય બીજો પાટલો છે અને બે સાઈડ પાટલા બંધે છે. હવે ના તમને ખાતો હોય તો ગોલા ને અંદર ઓજો જો પાણીમાં દેખાય તરેશ એ અમારે ઓજો
ગોલાના સટિયા
પડો પડે તમને અમે બતાડ્યું. તો અમારે માલ શૂટિંગ કર્યું, માલ જોઈ લેજો. આ છે બગી,
ઉપર આવ્યો એટલે તો કહું.
આ છે તુરા. તમને બતાડીએ અમે કે માલ હું છે એ જોઈ લેજો તુરા. આમાં છે તેલ ને એવું કાપરું ને મગરું ને આમાં હોંડિયા. અમારે જો થઈ ગયા રોટલા કરવાનો સમય, રોટલા થાય છે. જોઈ લેજો, આમાં જોઈ લેજો મેંદલી છે.
જો આ અમારે છે ને માલ ધોવેશ, બગા ધોવેશ અત્યારે. જો આ બગા ધોવેશ. આ અમારે હીરાભાઈ છે, ધર્મેશભાઈ છે, અમારે ચાટંડેલ ખલાઈ બધા ઉભા, બધા વાટ જોઈને ઉભે છે. હવે બગા ધોવાય એટલે બેસન લઈને આગળ જાય. જોજો, આ જો બગા રમતે છે. આ અમારે ઓઝો છે, આ ઓઝામાં જ બધો માલ આવ્યો અમારે. જોઈ લેજો, આ બધા ઉપાડી લીધું અત્યારે, ઉપાડીને બધા જાય છે. જોઈ લેજો બગા. હવે પાણી મારી દે, બધો માછલા બાછલા હોય બધા પાણી મૂકી દે, બધું પૂરું કરી દે. આવા જ વિડીયો તમને પાછા અમે રિટર્નમાં બતાડ્યું, બીજો વિડીયો ઉતારીએ એટલે. અત્યારે આ વિડીયો કરીએ છીએ સમાપ્ત. લાઈક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બીજા વિડીયો પણ તમને જલ્દી મોકલાવશું અમે, તો જોતા રહેજો આવા વિડીયો. આ વિડીયો કરીએ છીએ સમાપ્ત.